કેમ છો મિત્રો? rypy e learning hubમાં આપનું ફરીથી હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે જોઈશું આલ્કાઇનના રાસાયણિક ગુણધર્મ ભાગ બીજો. ધ્યાનથી જો, ભાગ બીજો. ચાલો, તો એમાં પહેલું હેલોજનનું ઉમેરવું એટલે શું? Addition of halogen. હેલોજનનો પ્રક્રિયાનો દર Cl2 M actually F2 Cl2 Br2 અને I2 છે, પણ અહીંયા આપણે લેવાનું છે Cl2 Br2 અને I2. Okay, પેલું તો પ્રચંડ રિએક્શન કરતો હોય છે, ધીમેથી પ્રક્રિયા જે છે એ I2 કરે છે. જોઈએ હવે અહીંયા ક્લોરીન અને બ્રોમિન સાથેની પ્રક્રિયા એક્ટિવ છે, એટલે અંધારામાં ધાતુ હેલાઇડની હાજરીમાં પ્રક્રિયા કરીએ તો શું આપે? તો જોઈએ ટેટ્રાહેલો. પહેલાં શું થશે, પછી શું થાય? જો 2Cl2 છે, બરાબર? તો શરૂઆતની અંદર પહેલાં આપણે લઈ લે એક જ Cl2 લઈએ. એક Cl2 જ્યારે આપણે લેવામાં આવશે ત્યારે એક અહીંયા, એક અહીંયા, બનશે શું? આ રીતે આવશે ડાયક્લોરો વ્યુત્પન્ન. ફરી પાછું Cl2 લઈશું તો Cl Cl, એક અહીંયા, એક અહીંયા, હું આવશે R Cl Cl CH Cl Cl, ઉપર જે બનાવ્યું છે તે. તો પ્રક્રિયા કરતા ડાય અને ટેટ્રાહેલો વ્યુત્પન્ન આપે છે. ડાય અને ટેટ્રાહેલો વ્યુત્પન્ન, આ ડાયહેલો, આ ટેટ્રાહેલો વ્યુત્પન્ન આપે છે. કાર્યપદ્ધતિ મિકેનિઝમ જોઈએ તો સૌથી પહેલાં જે Cl2ની FeCl3 સાથેની પ્રક્રિયાથી જે FeCl3 જે છે એ આ Cl minus મેળવે, તો આ Cl plus અને અહીંયા આવશે FeCl3 plus Cl minus, એટલે શું થયું? FeCl4 minus. તો આ જે Cl plus જે છે એની આપણે વાત કરીએ, પ્લસ છે ઉપર, પોતાના ઉપર પ્લસ છે, તો એ પ્રક્રિયક કેવો થયો? ઇલેક્ટ્રોન અનુરાગી પ્રક્રિયક. કેવો પ્રક્રિયક? ઇલેક્ટ્રોન અનુરાગી પ્રક્રિયક. ચલો હવે આપણે જોઈશું મિકેનિઝમ. મિકેનિઝમની અંદર દીકરા જો આ Cl plus electron અનુરાગી પ્રક્રિયક, તો આ ઇલેક્ટ્રોન છે, તો ઇલેક્ટ્રોન અનુરાગી પ્રક્રિયક જે છે તો આ Cl આ કાર્બન સાથે જોડાશે. જનરલી પહેલાં શું હોય કે આ બે કાર્બન છે, જો અત્યારે આપણે ખાલી સમજવા માટે તમને અહીંયા સમજાવી દઈએ કે ચાલો આ રીતનું છે, રાઈટ?
અહીંયા આવે તો આના પર શું આવશે? માઇનસ. આના પર થઈ જશે પ્લસ. સીએલ પ્લસ છે તો આની સાથે જોડાશે, તો પ્લસ અને માઇનસ એ તો તટસ્થ થઈ ગયા, તટસ્થ થઈ ગયા. તો આ કાર્બન ઉપર પ્લસ રહેશે, એ કાર્બન ઉપર પ્લસ છે, થઈ ગયું કાર્બોકેટાયન. પણ આ જે કાર્બોકેટાયન બને છે તેનું પોતાનું અષ્ટક જે છે એ પૂર્ણ નથી, માટે આ કેવો હશે? અસ્થાયી, અસ્થાયી કાર્બોકેટાયન. એટલે શું થશે કે આને ઇલેક્ટ્રોનની ભૂખ છે ને ક્લોરીન પાસે ઇલેક્ટ્રોન છે, તો આ જે ઇલેક્ટ્રોન યુગ્મ એ કોને મળશે? આ કાર્બનને. શું બને છે? સાયક્લિક જે કેટાયન બન્યો, તો સાયક્લિક જે આ કેટાયન બને છે એનું નામ શું? એમ બોલાય જનરલી હેલોનિયમ આયન. અહીંયા સીએલ છે એટલે આપણે શું કહીશું? ક્લોરોનિયમ આયન. શું આવી ગયું? ક્લોરોનિયમ આયન. હવે એ જે આ જે છે ક્લોરોનિયમ આયન, એની ફરીથી અહીંયા આપણે જોઈ લો સીએલ માઇનસ અને FeCl3 છે એવું વિચારો. તો આ જે સીએલ માઇનસ જે છે એ શું કરશે? એન્ટી એટેક, બેકસાઇડ એટેક કરશે. હવે એ અહીંયા જે બતાવ્યું છે ત્યાં સીએલ માઇનસ એ અહીંયા એટેક કરશે, એ ત્યાં એટેક કરશે એટલે આ ખુલી જશે બોન્ડ, એટલે આ તટસ્થ થઈ ગયો CHCl અને પેલો સીએલ ત્યાં લાગી ગયો, તો આવી રીતે બની જશે પ્લસ FeCl3. એકદમ સિમ્પલ છે, પ્લસ માઇનસ માઇનસ પ્લસની જ ગેમ છે. ફરીથી જ્યારે આપણે સેમ રિએક્શન કરશું તો આ દ્વિબંધ તૂટીને ફરી પાછો એક સીએલ અહીંયા, એક સીએલ અહીંયા, સેમ ટુ સેમ આ રીતે બની જશે ટેટ્રા ક્લોરો વ્યુત્પન્ન. આવી રીતે ટેટ્રા ક્લોરો વ્યુત્પન્ન બનશે સિમ્પલ રીતથી. ઓકે, ચાલો આગળ. હેલોજન એસિડ ઉમેરો HX માર્કોનિકોફ નિયમ પ્રમાણે, એમાં ક્રિયાશીલતાનો ક્રમ HF, HCl, HBr અને HI. HF, HCl, HBr અને HI. HI ની બોન્ડ લેન્થ વધારે છે અને બંધ લંબાઈ વધારે હોય તો રિએક્ટિવિટી ફાસ્ટ થઈ જશે, કારણ કે ઇઝીલી તૂટી જશે, એટલે HI જે છે એની ક્રિયાશીલતા વધારે હશે. સિમ્પલ. જો HF છે, HF કરતાં HCl મોટા, HCl કરતાં HBr મોટો, HBr કરતાં HI મોટો. બંધ લંબાઈ જેટલી વધારે હશે એટલું ઇઝીલી તૂટી જશે, એટલે એની ક્રિયાશીલતા વધારે હશે. જોઈએ હવે આ જો HX માર્કોનિકોફ પ્રમાણે આ જે ઋણ છે, વધુ વિદ્યુત ઋણ ભાગ, તો એ વધુ વિદ્યુત ઋણ ભાગ એ કોની સાથે જોડાવાના છે? તો કે આ બે કાર્બન આપણી પાસે દેખાય છે, તો એ બે કાર્બનમાંથી જે કાર્બન પાસે હાઇડ્રોજનની સંખ્યા ઓછી હોય, તો આ કાર્બન પાસે હાઇડ્રોજન એક છે, આ કાર્બન પાસે હાઇડ્રોજન નથી, તો અહીંયા જોડાશે કોણ? એક્સ અહીંયા જોડાશે અને એચ અહીંયા જોડાશે. તો બનશે શું? RCX, બરાબર? એટલે વચ્ચે આ રીતે બનશે R C X double bond CH2. ફરી પાછું HX same બનાવો, પ્લસ ઓર માઇનસ, તો સેમ વસ્તુ એ ત્યાં જ જશે, અહીંયા, આ અહીંયા. એટલે બનશે શું? તો કે RC ઉપર નીચે X X single bond CH3. કોઈ શક? સિમ્પલ વસ્તુ છે. કોને ફોલો કરવું છે? માર્કોનિકોફને. ઇઝીલી માર્કોનિકોફ પ્રમાણે તમારે કામ કરવાનું છે, બીજું કોઈ એની અંદર તમારે વિચારવાનું નથી. રેડી? ચલો, તો હવે આપણે મિકેનિઝમ જોઈએ. તો સૌથી પહેલાં એચ પ્લસ, એચ એક્સમાંથી આ જે એચ પ્લસ જે છે એને જુઓ. તો આ એચ પ્લસ જે છે એ અહીંયા જોજો, પ્લસ છે, તો જ્યાં માઇનસ હશે ત્યાં જ આવશે. તો અહીંયા વિચારો કે આ ઇલેક્ટ્રોન યુગ્મ જે છે અહીંયા આવે તો આ બની જાય માઇનસ, આ બની જાય પ્લસ, આની સાથે જોડાઈ જશે તો આ બની જશે પ્લસ. એટલે R C plus double bond CH2 CH2 plus, મધ્યવર્તી કાર્બોકેટાયન. આ બંને મધ્યવર્તી કાર્બોકેટાયન. હવે જોજો, એ કાર્બોકેટાયન એક્સ માઇનસ, સિમ્પલ છે, આ પ્લસ આ માઇનસ, ડાયરેક્ટ જોઈન્ટ જ કરવાનો છે. થઈ ગયો જોઈન્ટ, ખતમ, બની ગયું. ચલો, હવે આ જ વસ્તુ ફરીથી જોજો, એ વસ્તુ આપણે અહીંયા લઈ લઈએ. એચ પ્લસ આવ્યો, આવ્યો એચ પ્લસ. તો હવે આ જો અહીંયા જશે તો આ માઇનસ અહીંયા પ્લસ બનશે. જો આ માઇનસ અને આ પ્લસ બને તો હાઇડ્રોજન જે છે આ પ્લસ એ આ માઇનસ સાથે જોડાશે અહીંયા, તો CH2 જે છે એના CH3 બનશે. એટલે આ રીતનું બની ગયું અને કાર્બોકેટાયન અહીંયા આવશે. બીજી રીત ગઈ, તો બીજામાં આપણે જોઈએ આ ત્યાં જવાને બદલે અહીંયા આવશે, તો ત્યાં આવશે તો આ માઇનસ બનશે, આ પ્લસ બનશે. આ કાર્બન માઇનસ, આ કાર્બન પ્લસ, અહીંયા એચ પ્લસ છે તો હવે અહીંયા જશે, જે અહીંયા બતાવ્યું છે ત્યાં. તો પછી આ કાર્બોકેટાયન બનશે, CH2, આ કાર્બોકેટાયન. હવે વાત એવી છે, અને આપણે પહેલાં ક્લિયર કરી નાખીએ. હા, હવે અહીંયા તમે જુઓ, બે કાર્બોકેટાયન, બે કાર્બોકેટાયન. હવે ધ્યાનથી જુઓ, આ કાર્બોકેટાયન, પેલો કાર્બોકેટાયન, સ્ટેબલ કાર્બોકેટાયન કયો છે? જો સૌથી વધારે સ્થાયી કાર્બોકેટાયન કયો છે? તો ઇઝીલી તમે એમ કહેશો કે આ કાર્બોકેટાયન બીજા બે, એટલે 2 ડિગ્રી કાર્બોકેટાયન, આ કાર્બોકેટાયન 1 ડિગ્રી. અને આપણે કાર્બોકેટાયનની જે સ્ટેબિલિટી છે 3 ડિગ્રી, 2 ડિગ્રી અને 1 ડિગ્રી. તો સૌથી વધારે સ્ટેબલ 3 ડિગ્રી, પણ આમાં 3 ડિગ્રી નથી. પછી 2 ડિગ્રી, તો આ વધુ સ્થાયી છે અને પેલો ઓછો સ્થાયી. બીજી એક વાત, આ કાર્બોકેટાયન જે છે એને હજી વધારે સ્ટેબિલિટી કોને કારણે મળે છે? તો હેલોજન જે છે એની પ્લસ એમ ઇફેક્ટને કારણે. એક તો 2 ડિગ્રીને કારણે સ્ટેબલ છે અને ફરી પાછું એને plus M effect, mesomeric effect, ધન મેસોમેરિક ઇફેક્ટ એને સ્ટેબિલિટી હજી વધારે આપે છે. અહીંયા એક્સ છે પણ એની માત્ર ખાલી માઇનસ આ ઇફેક્ટ જ લાગશે અને એમ એ વાળું પાછું 1 ડિગ્રી છે. આમાં ન પડવું હોય તો સિમ્પલ લોજિક મેં તમને કહી દીધું, 1 degree, 2 degree, 3 degree હોય જ્યારે કાર્બોકેટાયન, ત્યારે 3 ડિગ્રી કાર્બોકેટાયન સૌથી વધારે સ્ટેબલ હોય, પછી 2 ડિગ્રી, પછી 1 ડિગ્રી આવે. ક્લિયર? તો ચાલો, તો હવે સ્ટેબલ કયો થયો? હા, તો એને ઉચકીને આવો, એની પસંદ કરો, તો એ આપણે અહીંયા લઈ લીધો. હવે એક્સ માઇનસ છે, માઇનસ પ્લસ જોઈન કરો, બીજું કંઈક છે જ નહીં. મળી ગયું મુખ્ય નિપજ. એકદમ સિમ્પલ લોજિક પર ચાલ્યો દીકરાઓ, એકદમ શાંતિથી કામ કરો, સ્ટેબિલિટી પ્રમાણે કામ કરો. જેટલી વધારે સ્ટેબિલિટી હશે ને એ તમારી મુખ્ય નિપજમાં આવશે. થઈ ગયું ક્લિયર? ચલો આગળ જઈએ. હવે આપણે HOX ઉમેરતા આલ્કાઇનની હાઇપોહેલસ એસિડ સાથે, આમાં બી માર્કોનિકોફની જેમ હવે આપણે જોઈએ એનો ક્રમ. માર્કોનિકોફ અનુસાર પ્રક્રિયા કરતા જેમ ડાયોલ બનશે, જે અસ્થિર છે, પાણીનો અણુ દૂર થાય એટલે કાં તો હેલો આલ્ડીહાઇડ કાં હેલો કીટોન મળે. હમણાં આપણે જોઈએ તો આમાં બી ક્રિયાશીલતા જેમ કીધું એમ આઈ, બીઆર અને સીએલ, HOCl પછી HOBr પછી HOI, આઈ, બીઆર અને સીએલ. રેડી? આ એની ક્રિયાશીલતાનો ક્રમ છે. હવે આ જો HOCl સાથેની પ્રક્રિયા, તો Cl plus HO minus, Cl plus HO minus, વધુ વિદ્યુત ઋણ કયો? OH માઇનસ.
વધુ વિદ્યુત ઋણ કોણ? OH માઇનસ. તો OH માઇનસ ક્યાં જશે? બોલો, OH માઇનસ ક્યાં જશે? તો તમે એમ કહેશો સર હમણાં તમે કીધું એ પ્રમાણે કે એવા કાર્બન સાથે જોડાશે કે જ્યાં હાઇડ્રોજન ઓછો હોય. અહીંયા કાર્બન સાથે એક હાઇડ્રોજન, આ કાર્બન સાથે હાઇડ્રોજન નથી, તો ત્યાં જશે. તો અહીંયા આવશે OH ડબલ બોન્ડ CHCl. ફરી એકવાર HOCl સાથેની પ્રક્રિયા કરીશું. ફરીથી એકવાર HOCl સાથેની પ્રક્રિયા, સેમ વસ્તુ થશે, સેમ વસ્તુ થશે એટલે R નીચે પણ OH, ઉપર પણ OH અને CHCl2. Ready? ચલો, હવે તમે એમ કહો સર આમાં કાં આવું જવાબ આવ્યો? જો એક ખાસ નોટ્સ જે તમારે હાંસિયામાં લખવાની છે કે જો એક જ કાર્બન ઉપર બે OH સમૂહ આવેલા હોય, ફરીથી બોલું છું, એક જ કાર્બન પર બે OH હોય એ ક્યારે સ્થાયી હોતા નથી, એટલે આ જે છે અસ્થાયી, એટલે તરત જ એ પાણીનો અણુ દૂર કરી નાખશે OH અને H, અને બનાવી દેશે સીધું જ. આ શું બની ગયો? C double O, carbonyl group બની ગયું અહીંયા, R C double bond O CHCl2. ખતમ થઈ ગયું. ચાલો એ જોઈએ આપણે હવે કેવી રીતે થાય છે તે કાર્ય પદ્ધતિ. જેમ હમણાં આપણે કીધું હતું Cl plus જો અહીંયા જાય, આ માઇનસ આ પ્લસ, તો અહીંયા જોડાશે. આવી ગયો Cl, આ પ્લસ. હમણાં કીધું તેમ આગળ કીધું કે આ કાર્બોકેટાયન જે બને એનો અષ્ટક પૂર્ણ નથી, એટલે આ જે કાર્બોકેટાયન બને એ કેવો હોય? અસ્થાયી. અને અસ્થાયી કાર્બોકેટાયન હોવાથી એનું ચક્રીય કેટાયનમાં રૂપાંતર થઈ જશે. ચક્રીય કેટાયન બની ગયો. કેવી રીતે બન્યો? આગળ શીખવાડ્યું તે પ્રમાણે ચક્રીય કેટાયન. હવે એ જે ચક્રીય કેટાયન છે, હા હવે જોજો, OH માઇનસ HOCl જે છે, HO minus અને Cl plus, એમાં પહેલા આપણે Cl plus લઈ લીધું, અહીંયા લઈ લીધું OH માઇનસ. હવે આને એટેક કરવાનો છે, તો અહીંયા થશે શું? એ એટેક આ કાર્બન પર કરશે. હવે તે કાર્બન પર એટેક કરશે એટલે આ ઇલેક્ટ્રોન જે છે અહીંયાને Cl ને મળી જશે, એન્ટી એટેક. તો એન્ટી એટેક થશે એટલે ઉપર OH નીચે Cl, ઉપર OH નીચે Cl બની ગયું. ચલો સેમ વસ્તુ અહીંયા ફરીથી જોઈએ, આગળ જઈએ તો ફરી પાછો Cl plus આવ્યો છે. આમાં બે શક્યતા, જો તમે આને આ રીતે લઈ અહીંયા માઇનસ અને અહીંયા પ્લસ કરશો તો સૌથી પહેલાં Cl જે છે એ Cl Cl સાથે જ જોડાશે, એટલે અહીંયા તો ધન વીજભાર અહીંયા આવશે, તો આ રીતનો એક કાર્બોકેટાયન બનશે. આમ નથી કરવું અને બીજી રીતે વિચારવું છે તમારે, બીજી રીતે એટલે શું કે આ અહીંયા જાય છે તો આ માઇનસ અને આ પ્લસ, તો સીએલ અહીંયા આવે છે તો પ્લસ અહીંયા થઈ જશે. જોઈ લેજો શાંતિથી, કા કાર્બોકેટાયન અહીંયા બનશે કા કાર્બોકેટાયન ત્યાં બનશે. હમણાં આપણે જોઈએ પ્રમાણે સૌથી વધારે સ્ટેબલ કાર્બોકેટાયન કયો છે એ આપણે જોઈએ. તો જો સ્ટેબલ કાર્બોકેટાયન આ જો 2 ડિગ્રી, આ કાર્બન બીજા બે સાથે છે 2 ડિગ્રી, આ પાછો 1 ડિગ્રી. તો હમણાં આપણે કીધું એમ 2 ડિગ્રી વધારે સ્થાયી છે 1 ડિગ્રી કરતાં. સેમ વસ્તુ આની જે છે એ પ્લસ એમ ઇફેક્ટ લાગશે, એમ આની પણ પ્લસ એમ ઇફેક્ટ લાગે, પરંતુ પ્લસ એમ ઇફેક્ટ જે છે એ OH માઇનસની વધારે હોય છે. સીએલ આ જે છે ને ક્લોરીન, ક્લોરીન કરતાં OH માઇનસ જે છે, આ જે સીએલ માઇનસ કરતાં OH માઇનસની શું વધારે છે? પ્લસ એમ ઇફેક્ટ વધારે હોય છે. તો અહીંયા સીએલ પરમાણુ કરતાં OH જે છે સમૂહની પ્લસ એમ અસર વધારે છે. અને કદાચ તમને આમાં નથી સમજ પડતી તો મેં તમને કીધું છે આપણે ડિગ્રી પ્રમાણે જોવાનું છે. સેમ ડિગ્રી હોય તો આ વિચારવાનું છે, પણ અહીંયા ડિગ્રી 2 ડિગ્રી અને 1 ડિગ્રી છે તો પછી આ વિચારવાની કોઈ જરૂર નથી. રેડી? ચાલો, તો હવે આમાં સ્ટેબલ કયો થયો? સૌથી વધારે સ્થાયી આ છે. તો જે સ્થાયી છે તેને ઉચકી આવો, ઉચકી લો. ચાલો, આને બેઠું અહીંયા લઈ લીધો. તો હવે શું? હવે કંઈ નથી, સીધું OH અહીંયા જ આવવાનો છે. હવે નોટ્સ યાદ કરો, હાસ્યની નોટ્સ જોઈ લો. શું નોટ્સ છે? એક જ કાર્બન ઉપર બે OH, ફરીથી બોલું છું, એક કાર્બન પર બે OH ક્યારેય સ્થાયી હોતા નથી. સમજાય છે? તો આ કાર્બન પર બે OH સ્થાયી નથી, તો વોટર મોલેક્યુલ્સ દૂર થશે. આ રીતે OH, અહીંયાથી H અને અહીંયા આવી જશે ડબલ બોન્ડ. ક્લિયર? એટલે કે R C double bond O CHCl2, R C double bond O CHCl2. આપણી નિપજ આવી. સમજાય છે? ક્લિયર? ચાલો, હવે અહીંયા આપણે જોઈશું ડાયબોરેશન. ટેટ્રાહાઇડ્રોફ્યુરાન એ દ્રાવક તરીકે કેમ વપરાય છે સમજીએ. તો કે આ જે BH3 છે એ હંમેશા ડાયમર સ્વરૂપે હોય, જે આપણે ઇનઓર્ગેનિકમાં ભણ્યા છે. BH3 હંમેશા ડાયબોરેન સ્વરૂપે હોય, B2H6 સ્વરૂપે હોય, હા કે ના? પણ આપણે આને સ્ટેબલ કરવું હોય તો તમારે દ્રાવક તરીકે ટેટ્રાહાઇડ્રોફ્યુરાન વાપરવાનો છે. જોઈએ, BH3 એ મોનોમર તરીકે સ્થાયી નથી, એ હંમેશા ડાયમર સ્વરૂપે જોવા મળે છે. પણ તમને એમાં જ ઇન્ટરેસ્ટ છે, એટલે એ જ તમારે રાખવો છે, તો તમે દ્રાવક તરીકે વાપરો. ટેટ્રાહાઇડ્રોફ્યુરાન એની સ્ટેબિલિટી માટે વાપરવામાં આવે છે. આ કેવી રીતે બને છે તે આપણે હવે જોઈએ મિકેનિઝમ વાઇઝ. જો અહીંયા જોઈ લેજો પહેલાં, મસ્ત છે.
આ પ્લસ માઇનસ માઇનસ માઇનસ, આ એકને માઇનસ એકને પ્લસ. હવે આ જે પ્લસ વાળું દેખાય છે પ્લસ બી એ માઇનસ સાથે અને માઇનસ એચ જે છે એ પ્લસ સાથે. તો આર સી સાથે એચ, આર સી સાથે એચ, ટ્રિપલ બોન્ડના ડબલ બોન્ડ, આ કાર્બન, એ કાર્બન સાથે આર છે એ નીચે મેં લખી દીધો છે, અને આ જે બાકીનું વધ્યું BH2 એ મેં અહીંયા લખેલું છે. ફરીથી એકવાર સમજાવું છું, કંઈ નથી કરવાનું, પ્લસને માઇનસ સાથે, માઇનસને પ્લસ સાથે જોડી ત્રિબંધના દ્વિબંધ કરી દેવાના છે. બાકી તો આવી ગયો બધો. ચલો આર, આ સી, એ સી સાથે કોણ જોડાયું? હાઇડ્રોજન. તો આ કાર્બન સાથે કોણ જોડાયેલો? આર તો ઓલરેડી જોડાયેલો છે, BH2 ત્યાં જોડાઈ ગયો, આ બની ગયું. હવે જોજો, આને ધ્યાનથી જોજો, એ આપણે ફરીથી લઈએ. એ જે હતું તે અહીંયા લખેલું છે મેં એનું. હવે એના બે મોલેક્યુલ્સ લેવાના, ટોટલ ત્રણ લેવાના, ત્રણ મોલ. એક મોલ યુઝ કર્યું, આ બે મોલ, સેમ પ્રોસેસ થશે. જો પહેલી વાર કર્યું ત્યારે BH3માંથી BH2 થયું, બીજી વાર કરશું એટલે BH થશે અને ત્રીજી વાર કરશું એટલે ખાલી બી થશે. બાકીનું તો પેલું જે આવવાનું છે, એટલે અહીંયા લખેલું છે R C H double bond C R 3 times B, R C H double bond C R, બરાબર. પહેલી વાર કર્યું તો આ કેટલી વાર આવ્યું? આ ભાગ એક વાર આવ્યો. બીજી વાર કરશું એટલે આ ભાગ બે વાર અને અહીંયા થઈ જશે BH. ત્રીજી વાર કરશું એટલે આ ત્રણ નીકળી જશે, તો એ આવી ગયું last. R single bond C H double bond C નીચે આર. પહેલી વારે એક વાર, બીજા મોલે બે વાર, ત્રણ મોલે ત્રણ વાર. તો ટોટલ આગળ આપણે વાપરેલા છે એક, અહીંયા થઈ ગયા બે, તો ટોટલ ત્રણ મોલ. પહેલી વાર યુઝ કરો ત્યારે BH2, બીજી વાર યુઝ કરો ત્યારે BH અને ત્રણ વાર કરો એટલે ખાલી બી. ક્લિયર? ચાલો, એ જે આવ્યું એનું શું કરવાનું? ઓક્સિડેશન. હાઇડ્રોબોરેશન કર્યું, હવે ઓક્સિડેશન કરીશું H2O2 ની હાજરીમાં, પેરોક્સાઇડની હાજરીમાં. તો જ્યારે પેરોક્સાઇડ લેવામાં આવે છે ત્યારે શું થાય છે? તો જો સિમ્પલ, એકદમ સિમ્પલ વસ્તુ છે, જો કેવી રીતે થશે તે મિત્રો અહીંયા જો બી છે એની જગ્યા OH, બી છે એની જગ્યા OH, આ ત્રણ વાર છે એટલે જોજો, હા, એક OH ગણજો, પછી H OH H OH આપણે છે આપણી પાસે અહીંયા OH OH, એક OH આપણે અહીંયા વાપરી દીધો. એકચ્યુઅલી કેટલી વાર છે? 3 ટાઈમ્સ છે. તો જ્યારે આપણે એના અહીંયા આપણે 3 મોલ મળશે, એના 3 મોલ, તો OH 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 3 વધશે એ બી સાથે, તો બી સાથે 3 OH વધે, 3 વાપર્યા 3 વધશે એટલે BOH થાય.
Simple H2O2 OH OH, B જે છે એ એની સાથે આ જે બી છે તો બી સાથે 3 OH ત્યાં આવી જશે અને બાકીના જે 3 OH જે છે એ જે છે આ 3 મોલ છે એ 3 આગળ મેં લઈ લીધા છે તો એની સાથે આવી જશે. સિમ્પલ ગણતરી છે, ટેન્શન નથી લેવાનું આની અંદર. ચાલો બીજી વાત, હવે અહીંયા જુઓ, આ બની ગયું. આને ઇન અને ઓલ એટલે ઇનોલ સ્વરૂપ, ઇનોલ ઇન વત્તા ol is equal to enol. અને તમે જીઓસીમાં એક ભણ્યા હશો ચલ રૂપકતા, તો ઇનોલનું કીટો સ્વરૂપ આપણે રૂપાંતર કરીએ, ઇનોલ કીટો. તો જો ઇનોલ કીટોમાં રૂપાંતર કરવા માટે આ જે ઓક્સિજન વાળો જે અહીંયા હાઇડ્રોજન છે, જોજો એચ, એ એચને આપણે આ કાર્બનને આપી દઈશું. એટલે ઉભા રહેજો, હું તમને બતાવું. આ જે ઇનોલ સ્વરૂપ છે એનું કીટો સ્વરૂપ ટ્રાન્સફર કરવું હોય તો કરવાનું શું છે, આ ડબલ બોન્ડ અહીંયા જશે અને હાઇડ્રોજન જે છે એ આ કાર્બન પર આપી જશે. એટલે RCH already છે ને ઉપર એક CH, એટલે RCH2 double બોન્ડના સિંગલ બોન્ડ C બરાબર આર એમને ડબલ બોન્ડ ઓ આવી ગયું. શું થયું? ઇનોલનું કીટો સ્વરૂપ. સમજ પડી? જો આવી રીતે કોઈ હોય RC બરાબર ડબલ બોન્ડ ઓ અને અહીંયા જે છે તમારું CH3, આ કીટો સ્વરૂપ છે. ઇનોલ સ્વરૂપ કરવું હોય તો શું કરવાનું છે કે ડબલ બોન્ડ અહીંયા આવશે તો એક એચ અહીંયા લઈ લેવાનો, તો RCOH, RCOH double bond CH2, તો ઇન ઓલ, તો ઇનોલનું કીટો, કીટોનું ઇનોલ. તો અહીંયા આપણે શું કર્યું? સિમ્પલ આ ડબલ બોન્ડ અહીંયા ગયો તો હાઇડ્રોજન તમારા આ કાર્બનને આપી દેવાનો. પડી ગઈ સમજ? રેડી? તો આ થઈ ગયું તમારું મસ્ત. ચાલો હવે એક્ઝામ્પલ છે, આ જુઓ, તો મેં તમને શું કીધેલું 3 મોલ, એટલે આ તમને જે દેખાય છે એની અંદર સૌથી પહેલાં આપણે શું કરીએ છીએ, BH3 જે છે એમાં H BH2 આવા બે ભાગ પડેલા, H અને BH2. ચલો H અને BH2 જે ભાગ પડ્યા, હવે અહીંયા જો CH3 C triple બોન્ડના double bond, આ H અહીંયા, H ત્યાં, આ CH3 નીચે અને એની સાથે BH2 આપણે જોડી લીધું પહેલાં, પછી બીજી વાર કર્યું, પછી ત્રીજી વાર કર્યું, એટલે 3 ટાઈમ્સ બી આવી જશે મિકેનિઝમ વાઇઝ. તો તમારે શું કરવાનું છે, આને જે છે જનરલી પહેલાં શું થાય છે તો કે પહેલાં આપણે આજે હમણાં બતાવ્યું તે પ્રમાણે અહીંયા એચ, નીચે CH3, અહીંયા લાગી જાય છે BH2. એક ટાઈમ. બીજી વાર કરશો ટુ ટાઈમ્સ, આ એચ નીકળી જશે. ત્રીજી વાર કરશો આ નીકળી જશે. તો આ બની ગયું CH3 CH double bond C, નીચે CH3 three times અને બી. હા, હમણાં આપણે કીધું એ જ પ્રમાણે. ચલો, એ બની ગયું. પછી જ્યારે આપણે એનું ઓક્સિડેશન કરીએ છીએ H2O2 OH minus સાથે, તો શું કરવાનું છે કે જ્યાં બી છે ત્યાં તમારે OH લઈ લેવાનો છે અને શું બની જશે? BOH થાય. આમાં શું નીકળી જશે? માઇનસ. અને બીજું આ કયું વસ્તુ છે? તો કે ઇનોલ. તો હમણાં કીધું એ પ્રમાણે ડબલ બોન્ડ અહીંયા, હાઇડ્રોજન અહીંયા, તો CH3 CH2 CH3 CH2 C CH3 છે, double bond O CH3 double bond O. Clear? સમજ પડી ગઈ મિત્રો? ચાલો, તો જેટલું તમને કરાવ્યું છે એ પ્રમાણે વ્યવસ્થિત રીતે સમજીને યાદ રાખો. ખૂબ ખૂબ આભાર મિત્રો, thank you so much. ફરીથી મળીશું હવે આપણે.